અને જે સન્માન છે એ ક્યારે દેવાનું છે વિક્રમ એને લઈને પણ સૌથી મોટો ખુલાસો થયો છે એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું એટલે વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો હવે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરજો જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડિયો મળતા રહેશે તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં મિત્રો આમ તો સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં તમે જાણો છો મિત્રો કે કેટલા બધા કલાકારો આવે છે કેટલા બધા કલાકારો જાય પણ છે પણ સાહેબ અત્યારે જે હું તમને વિડીયો બતાવવાનો છું આ વિડીયો ગીતાબેનનો છે ગીતાબેન ડબારી પણ એવું કહી રહ્યા છે એટલું જ નહીં પરંતુ જે શંકરભાઈ ચૌધરી છે એમને પણ કીધું છે મિત્રો કે કલાકારનું સન્માન કરી દીધું છે બિલકુલ કલાકારનું સન્માન કર્યું છે પરંતુ પિક્ચરના જેટલા હીરો છે જેટલા પણ પિક્ચર ઉતારે છે એ જેટલા પિક્ચરના હીરો છે એમનું સન્માન કરવાનું હજુ બાકી છે આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે મિત્રો કે પિક્ચરના જેટલા પણ હીરો છે એમનું સન્માન કરવાનું બાકી છે મિત્રો આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે હવે જે પિક્ચરના હીરો બાકી છે તો આખરે એમનું સન્માન કીધી કરવાનું

એ પોતે કીધું છે કલાકારનું સમાન હજુ બાકી છે મિત્રો જે પિક્ચરના હીરો છે ને એમનું બાકી છે કલાકારનું તો થઈ ગયું છે એ તમને કહી દઉં છું તો હવે મિત્રો આવનારા સમયમાં ખબર પડશે કે આખરે પિક્ચરના હીરાનું કઈ રીતે સન્માન કરવામાં આવે છે બસ આજ માટે આટલું રાખી છીએ મળીશું આપણે નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય માતાજી જય દ્વારકાધીશ આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો ધન્યવાદ